એ અનફોર્ચ્યુનેટલી હેક થઈ ગઈ છે ને.
જાના હે હમ ક્યાંય નહીં, આપણે ખાલી વીડિયો ઉતારવાનું છે.
તો નથી, એનું કારણ હે, કારણ આ ભાઈને પૂછો તમે.
તો રામ રામ ભગતને સ્વાગત છે આપણા ફર્સ્ટ વ્લોગની અંદર અને આજથી પણ આપણે વ્લોગ બનાવવાનું શરૂ કરી દીધું છે. અને અત્યારે મિત્રો આપણે આવ્યા હતા આપણી વાડીની અંદર. અહીંયા આપણે છાંટવાની છે ઝટપટ, કઈ ભાઈ?
ઝટપટ.
ઝટપટ સર્વનાશ દવા જે હોય આપણે અત્યારે પંપ બમ્પ ભરી લઈએ અને આપણે દવા છાંટવાનું પહેલા શરૂ કરી દઈએ. તો મિત્રો અહીંથી મારે એક રીલ્સ બનાવવા પણ જવાનું છે, એટલે આપણે ત્યાં પણ જશું હમણાં. એટલે પહેલા આપણે દવા ફટાફટ છાંટી લઈએ. અને ભાઈ તું અહીં શું કરે?
દવા છાંટવા આવ્યો ભાઈ.
તો ફટાફટ કે નહીં ભાઈ, તને 200 રૂપિયા શું કરવા આપીએ?
ફટાફટ કરું, હાલો.
તો મિત્રો અત્યારે આપણે દવા છાંટવાનું શરૂ કરી દીધું છે ને હજી આપણે અહીંથી 8 વીઘાની અંદર છાંટવાની છે. આપણે આ ખડ વીઘો ને બધી બારવા હાટું. એટલે ભાઈ તું મારી વાહન વાહન હેલ્મેટ મને ખીસ ચડે ને તારું મોઢું જોઈ જાય ને મારો દી બગડી જાય. <laughs> મજાક કરો, રિહાઈ જતો નહીં જ્યાં. બહુ બધી છટાઈ ગઈ છે ને એક વાત કેવી છે કે જો આ પ્રિન્સ શાહિર બ્લોગ કરીને એક આપણી આઈડી હતી જેમાં 12,000 સબસ્ક્રાઈબર હતા, એ અનફોર્ચ્યુનેટલી હેક થઈ ગઈ છે અને અત્યારે આપણે આ નવી આઈડી બનાવી છે, આની અંદર આપણે હવે બ્લોગ બનાવશું. એટલે સબસ્ક્રાઈબ કરજો, મિત્રો સાથે શેર કરજો. એટલે આપણે એક જવાનું છે અત્યારે એક વિડીયોના શૂટિંગ માટે, એટલે આપણે ડાયરેક્ટલી ત્યાં જ જઈએ. ફાઇનલ મિત્રો આપણે પહોંચી ગયા છે ખોડિયાર નોવેલ્ટીમાં દિવ્યેશભાઈને મળવા. કેમ છો ભાઈ દિવ્યેશભાઈ? તો મિત્રો આપણે અહીંથી એક પરફ્યુમ લેવા આવ્યા હતા. હવે એમાંથી મને લા ઓલો પરફ્યુમ દે ની, હમણાં ટ્રેન્ડિંગમાં નથી હાલતો આપણે ગુચ્ચીનો.
ઓહ, ગુચ્ચીનો ઘોડાવાળી પછી નિરાતે.
કયો આ રહ્યો, આ ગુચ્ચીનો ને મને હે ને તું બાંધામાં પેક કરી દે એકાદો. મિત્રો અહીંથી આપણે આવ્યા હતા આઈસ્ક્રીમ લેવા માટે. આમાંથી જોઈએ મિત્રો કઈ આપણે આઈસ્ક્રીમ કારણ કે આપણે હમણાં 10K follower છે ને, એટલે આપણે ભાઈબંધને એક આઈસ્ક્રીમ ખવડાવવાનો એક મેં કીધું હતું કે હું તને આઈસ્ક્રીમ ખવડાવે, એટલે એના માટે હું અહીં લેવા આવ્યો. 50 વાળી મિત્રો આ એક મારો વિચાર છે લેવાનો. તો અહીંયાથી આપણે આવી ગયા હતા રાહુલભાઈને મળવા. આ બધી શું છે? આ બધી નાઈ ભાઈને કઈ બાજુ જવું?
જાના હે હમ ક્યાંય નહીં, આપણે ખાલી વીડિયો ઉતારવાનું છે, પણ એની પેલા ક્લિપ લઈએ નાની એવડી.
ચાલો મિત્રો હવે આનો ભાઈનો એક વિડીયો બનાવી નાખીએ અને પછી એક મારે પણ વિડીયો બનાવવાનો છે. મિત્રો આપણે તો ભૂગી ગયા છે, આપણે અંદર ભાઈને કપડાની શોપિંગ કરવી છે એટલે અંદર જઈ રહ્યા છીએ અત્યારે. મિત્રો આપણે અહીંયા થોડી કપડાની શોપિંગ. ઓહો ક્રિશભાઈ એવા લાગે, શું છે ભાઈ યાર?
શાંતિ ભાઈ.
તો અહીંથી મિત્રો આપણે કપડા પસંદ કરી રહ્યા છીએ, પણ જોઈએ આપણે અહીંયા કઈ કપડાની દુકાન થોડું કે બીજું કઈ કરવા આવ્યા હોય.
છે રેવા દે ની હવે, ખોટા ફાકા રેવા દે. પૈસા છે.
લે હપ્તે લઈ લે હું.
હપ્તે હપ્તે લોન લેવું લોન.
તો મિત્રો અહીંથી અમારે એક જીમનો વિડીયો બનાવવાનો પ્લાન છે, એટલે આપણે ડાયરેક્ટ જઈએ જીમમાં.
મારા ભાઈ
હા ફટકા દેખાય ભાઈ, રેવા દે ને ખોટે ખોટ્યું.
કેમેરામાં
મિત્રો આપણે આવી ગયા જીમમાં. એટલે તું આ શું કરે લા? જીમ બીમ કરીને બોડી બોડી બનાવી ગઈ તારે? કેમ છે ભાઈ, મજામાં?
મિત્રો, આપણે એક અહીંયા વિડીયો શૂટ કરવો છે ને, જોઈ લો, લોકેશન લાગે છે અહીંયા એક નંબર. અહીંયા આપણે આવી જાય, જો ટેટ્રા પોલ બની રહ્યા છે. શું કોઈ ટેટ્રા પોલ કહેવાય, શું કહેવાય?
પેટ્રોલ પંપ, સોરી, ટેટ્રાપોલ.
ટેટ્રા પોલ અહીંયા મિત્રો, અહીંયા જો મિત્રો બની રહ્યા છે બધીમાં. અને અહીંયાથી બાજુમાં જેટીનું કામ શરૂ છે, એટલે અહીંથી માલ હરાઈ જાય છે. એટલે આવા ખટારા અહીંથી હાલે છે. અહીંયા મિત્રો મસ્ત લોકેશન આવી રહ્યું છે, તો અહીંયા ભાઈને એક રીલ બનાવી છે, એટલે જોઈએ ભાઈ તમારે કેની બનાવી, કેની રીલ?
બે નંબરના ધંધાવાળી.
હું મારું બંધ કરાવી તું.
મિત્રો, આ ભાઈ નવી ચેનલ ખોલી, ભાઈના સપોર્ટ દેખાડજો, સબસ્ક્રાઇબ કરજો. જો અત્યારે આવી ગયા છે જેટીએ, જોરદાર મજા આવે ભાઈ. મારે આને <laughs> મારે કાલે રિલેટેબલ બનાવવાનો છે. મેં કીધું કે તું બનાવી નાખ, પણ આ બનાવતો નથી. એનું કારણ છે, કારણ આ ભાઈને પૂછો, તમે એકલા પૂછ લીધો, મને નહીં પૂછતા.
ફાઇનલ મિત્રો, ક્રિશભાઈ આપણે દૂધ બોટલ પાઈ રહ્યા છે. પૈસા જ છે ને તમારી પાસે? તો ફાઇનલ મિત્રો, આપણે જેટી બેટીનો બધીનો વિડીયો કમ્પ્લીટ થઈ ગયો છે અને આપણે જો જીમનો એક વિડીયો બનાવવાનો હતો, પણ ત્યાં શું છે, પબ્લિક ખામટી છે એટલે વિડીયો બને એમ નથી, એટલે આપણે વિડીયો બનાવશું પણ રાતના બનાવશું અત્યારે. તો મિત્રો, અત્યારે આપણે ક્યાં જઈ રહ્યા છે? કારણ કે અત્યારે આપણે જીમનો એક વિડીયો બનાવવાનો છે, એટલે આપણે અહીંથી ડાયરેક્ટલી જીમનો વિડીયો બનાવવા જવાનો છે. દેખાતું નથી બરોબર કે મજૂરી મિત્રો દાડીએ જાય છે અત્યારે ભાઈ, ટોપો બોપો લઈને.
મિત્રો, આબરૂની 1 2 3 કરવા પૂગી જશે હું ને પ્રિન્સ ભાઈ. ક્યાં ખબર? જીમમાં.
જીમ કરવા આવ્યા છે, કારણ કે મારે બનાવવી છે બોડી. તો અહીંયા મને ડમ્બલ્સ દેખાઈ રહ્યા છે.
બોડી બનાવવાની નથી તારે, બોડી હે ને એ તારે એમ વધી ગઈ, બની ગયેલ જ છે.
આ તો નાનું છે, આ ઉપાડી આપણે. વાહ, કેટલા કિલો? 10. આપણે હાઈ લેવલ કેટલું કહેવાય ને, 75 આપણે સેટ કરી દીધું છે. રાહુલભાઈને ઉપાડવાની ટ્રાય કરીએ. ભાઈ, કરો સ્ટાર્ટ.
પોસિબલ જ નથી મારે મરી જવું. પછી એ કઈ નહીં થઈ.
આજે મિત્રો આપણો લેગ ડે છે. આમાં થોડો વજન વધારો. હવે સહેલું છે.
એ બાબા.
ફૂલ કરી દો.
50.
હા, 50 કરી ચાલો ભાઈ. ચાલો હવે કરીએ. આગળ. મિત્રો, અત્યારે થઈ ગઈ છે સવાર. રાતના વિડીયો બધી બની ગયો હતો ને અત્યારે મિત્રો પગું દુખે છે જોરદાર, કારણ કે આપણે જીમ કરી હતી 2 થી 3 કલાક અને અત્યારે આવી ગયા કૌશિકભાઈની દુકાને. કેમ ભાઈ મુજાણો થઈને બેઠો?
મુંજાયું.
હે?
મુંજાયું.
ટેકટાની સિઝન ઓફ છે એટલે. તો મિત્રો, તમને બ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ, વિડીયોને કરી દેજો લાઈક. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.